Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્ભાવતી નગરીના સ્વામિનારાયણ ગુરુકુળ સંકુલમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન શિબિરનું આયોજન. ભારતના પનોતા પુત્ર અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે તારીખ 16મી સપ્ટેમ્બરને મંગળવારના રોજ સમગ્ર ગુજરાતના રાજ્યના તમામ કર્મચારી તેના મંડળો દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત શાળાઓના મુખ્ય શિક્ષકશ્રીઓ, શિક્ષક ભાઈઓ બહેનો, ડભોઈ એસટી વિભાગના કર્મચારીઓ, ડભોઈ તેમજ શિનોરના પોલીસ જવાનો, જીઆરડી હોમગાર્ડ જવાનો, ચોથા વર્ગના કર્મચારીઓએ આ કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું હતું. રક્તદાતાઓએ આ મહારક્તદાન શિબિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં રજીસ્ટ્રેશન કરાવેલ છે અને હજી પણ આ ઉમદા કાર્યને બહોળો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. આ કાર્યને બિરદાવતા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભેચ્છા સંદેશ આપતા જણાવ્યું છે કે શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે પ્રથમ વખત 2014માં વડાપ્રધાન બન્યા ત્યારથી તેઓનો જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમના 75માં જન્મદિવસ નિમિત્તે નમો કે નામ રક્તદાન શિબિરમાં જોડાવા જઈ રહ્યા છે. ભારતીય સેનાના સાહસને બિરદાવતા ઓપરેશન સિંદૂરની સફળતાને યાદ કરી 1 લાખ કરતાં પણ વધુ બ્લડ યુનિટ એકત્ર કરવાનો લક્ષ્યાંક સંપૂર્ણતઃ સિદ્ધ થાય તેવી શુભેચ્છા પાઠવેલ છે. આ શિબિરમાં સમગ્ર રાજ્યમાંથી એકત્ર થનાર બ્લડ યુનિટ ભૂતકાળમાં બનેલ 30,000 બ્લડ યુનિટ એકત્ર કરવાનો વર્લ્ડ રેકોર્ડ તૂટે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે એટલે કે સેવા દિવસના નિમિત્તે 1 લાખ બ્લડ આ મહારક્તદાન શિબિરમાં એકત્ર થનાર છે. બ્લડ યુનિટ દેશના સૈનિકો, થેલેસેમિયાથી પીડાતા બાળકો, ડાયાલિસિસના દર્દીઓ તેમજ અન્ય ગંભીર બીમારીથી પીડાતા અને જરૂરિયાતમંદ દરેક દર્દી સુધી નિઃશુલ્કપણે પહોંચાડવામાં આવશે. આ કાર્યક્રમમાં પ્રતિષ્ઠિત સંસ્થા એસએસજી હોસ્પિટલ તેમજ પારુલ યુનિવર્સિટી પણ સહભાગી થઈ હતી. આ રક્તદાન શિબિરમાં વધુમાં વધુ આચાર્યો, શિક્ષકો, વાલીશ્રીઓ તથા દર્ભાવતીના નગરજનો રક્તદાતા તરીકે જોડાય તે માટે આહવાન કરેલ છે. Navpravah Gujarat ન્યૂઝ, હિના પંડ્યા.
નમસ્કાર. અમે આજે ડભોઈ તાલુકો અને સિનોર તાલુકા તરફથી યોજાયેલ નમો કે નામ રક્તદાન કેમ્પમાં સિંદૂર ઓપરેશનના હેઠળ સયાજી હોસ્પિટલ બ્લડ સેન્ટર તરફથી આવેલા છીએ. અમારી સાથે બીજી બ્લડ બેંક્સ પણ છે અને આ કેમ્પમાં અમને ખૂબ સારો અભિપ્રાય મળી રહ્યો છે. ખૂબ સારા ઘણા બધા ડોનર્સ આવ્યા છે અને લગભગ અમારા ત્યાં કને 50થી 60 જેવા ડોનર્સ એસએસજી હોસ્પિટલે અત્યાર સુધીમાં કલેક્ટ કર્યું છે. ખૂબ સારો અનુભવ અમને પણ મળી રહ્યો છે અને આગળ પણ મળશે. સાંજ સુધી અમે 5 વાગ્યા સુધી રોકાવાના છીએ, ત્યાં સુધી સારું કલેક્શન થઈ જશે.
આ આપણા માટે ખૂબ સંદેશ લેવા જેવું છે કે જેઓ પ્રધાનમંત્રી સાહેબશ્રીના જન્મદિવસ નિમિત્તે આજે આટલા બધા રક્તદાન કેન્દ્રો ખુલ્યા છે અને રક્તદાતાઓ આવ્યા છે, એવી રીતે આપણે પણ આપણા જન્મદિવસ નિમિત્તે અથવા તો કોઈ પણ સારી તિથિ નિમિત્તે આવું રક્તદાન વારંવાર આખા વર્ષમાં કરતા રહીએ તો એ આપણા માટે પણ સારું છે અને બીજા દર્દીઓ માટે પણ ખૂબ સારું રહે છે. કેમ કે નિયમિત રક્તદાન કરવાથી ના આપણાને ફાયદો થાય છે, પણ સામે જે પેશન્ટ છે, જેમને નિયમિત રક્ત જોઈતું હોય છે, એમને પણ પૂરતું મળી જાય છે.